કપડાં બધા આપણે લઈ લીધા છે. હવે આપણે હકેલી અને કબાટમાં મેકી દઈ. કાયમ ભાઈ જમવા બે ગયા છે ને ચિકન ખાય છે. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે, સવારના તો નહીં, બપોરના થઈ ગયા છે બાર. તો બાર વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો અત્યારે સીધો રસોઈ બનાવવાનો જ ટાઈમ છે, કેમ કે હતું કામ એટલે બાર વાગ્યા સુધી કંઈ નવરા થયા નહીં. અને દક્ષુભાઈ પાછળ બેઠા છીએ. દક્ષુન પપ્પા ગયા છે કારખાને. તો બાર વાગે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. જો ડુંગળી લઈને બેઠા છે ને બગાડે છે, તો નથી બગાડતો? હમ બગાડતો નથી. તો મેથીની ભાજી છે, આપણે વીણી લીધી છે. તો આજે આપણે જમવામાં એ જ બનાવવાનું છે. કા ભાઈ, ભાજી ખાવી ને મેથીની? હમ તો હાલો હવે આપણે બનાવી લઈએ. તો ભાઈ જમવા બે ગયા છે ને ચિકન ખાય છે. મેથીની ભાજી આપણે તૈયાર કરી લીધી છે, રોટલી છે ને છાશ છે. તો હાલો બધા જમવા. બપોર પછી આપણે ઉઠી ગયા છીએ ને અત્યારે થયા છે ત્રણ. તો ત્રણ વાગે આપણે ઉઠી ગયા છીએ. બપોરે ઘડીક જમીન આરામ કરી લીધો હતો. તો જોઈ શકો છો કેવો તડકો છે. હવે તો ફૂલ ઉનાળો આવી ગયો એટલે તડકો તો બહુ જ હોય. તો અત્યારે ત્રણ વાગે ઉઠી ગયા છીએ ને ઘરનું નાનું મોટું કામ છે જે આપણે કરવાનું છે. તો દક્ષિણ પપ્પા આવી જશે. તો પહેલાં તો કપડાં આપણે ધોયા હતા સવારે, એ પહેલાં લઈ અને હકેલી નાખી, પછી બીજું ઘરનું કામ કરી. કપડાં અહીંયા સુકાય છે, વાંય સુકાય છે થોડાક. તો આ બધાય કપડાં આપણે હકેલવાના છે. અને દક્ષુભાઈ જો અહીંયા રમે છે, પાણી નળી લઈ અને તોફાન કરે છે. હાલો પહેલાં આપણે કામ કરી લઈએ. આખો આપણે જે હુઈને ઉઠ્યા છીએ એટલે વિખાઈ ગયેલો છે. આપણે બધું સરખું કરવાનું છે. પહેલાં પહેલાં આપણે કપડાં લઈ અને સૂકવી દઈએ. કપડાં પહેલાં સુકાય છે અહીંયા, એ આપણે લઈ લઈ અને હકેલી લઈ. ઘરનું કામ એટલું કરી નાખી, પછી બીજું કંઈક કામ કરી. પહેલાં આપણે કપડાં લઈ લઈએ. દક્ષુભાઈ, કપડાં બધા આપણે લઈ લીધા છે. હવે આપણે હકેલી અને કબાટમાં મેકી દઈ. કાયમ એટલા જ કપડાં થાય ધોવામાં, કેમ કે દક્ષુભાઈના જ હોય ઝાઝા. તો જો છે ને દક્ષુભાઈના જ છે ઝાઝા, કેમ કે ઘડીક થાય તો બગાડી નાખે, એટલે આપણે ઘડીએ ને ઘડીએ એને બદલાવી દેવા પડે. તો છે ને એક દિવસના જ કપડાં છે. બધા પહેલાં આપણે હકેલી હકેલી હરખાથી પછી કબાટમાં મેકવાના છે, જેથી આડાહવડા ન રહીએ. છે ને દક્ષુભાઈના દક્ષુભાઈના જ હોય ઝાઝા. કા દક્ષુભાઈ? હમ જો અમારે રમવાનું ચાલુ કર્યું છે. સાયકલ નીચે પછાડી દીધી છે. આમ રમવાનું હોય? સાયકલ આમ હાંકવાની હોય કે આમ હાંકવાની હોય? જો તો ગાંડો.
ભાઈ હાટું આપણે મેગી બનાવવા મૂકી દીધી છે, તો બની જાય એટલે ભાઈને દઈ ખાઈ લઈ. પેપ્સી ખાવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા અહીંયા ભાગી ખાવાનું છે અને પેપ્સી ખાવાનું છે.
માતાજી બધાને, કેમ છો બધા? જો પેપ્સી ખાઈ છે. આ ભાઈને તો બહુ મજા આવે પેપ્સી ખાવાની. લે, નથી તૂટતી? તૂટી? મજા આવી? હાલો બધા પેપ્સી ખાવા. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો માતાજી બધાને.